અમરેલી જિલ્લામાં સિંહોની સંખ્યા વધ્યા બાદ ગ્રામ્ય વિસ્તારમાં સિંહોની લટાર અવારનવાર જોવા મળી રહી છે. શિકારની શોધમાં સિંહો આમ તેમ ભટકી રહ્યા છે, ત્યારે સાવરકુંડલાના થોરડી ગામ નજીક સાવજ અને શ્વાન વચ્ચે લડાઈની ઘટના સીસીટીવીમાં કેદ થઈ હતી. મુખ્ય સિંહોએ ત્રાડ પડતા લોખંડના દરવાજા હચમચી ગયા હતા. થોડી વાર માટે સિંહો અને શ્વાન વચ્ચે જોરદાર લડાઈ જામી હતી. જો કે વચ્ચે ગેટ હોવાથી સાવજો શ્વાનનો શિકાર કરી શક્યા ન હતા અને પરત ફર્યા હતા. જો ગેટ ન હોત તો શ્વાનનો શિકાર પાક્કો હતો. અમરેલી જિલ્લામાં શિકારની શોધમાં સિંહો વાડી, ગૌશાળા, રહેણાંક વિસ્તાર સહિતમાં ઘૂસી જવાની ઘટનાઓ હવે સામાન્ય થઈ રહી છે, ત્યારે આજે વધુ બે સીસીટીવી ફૂટેજ સામે આવ્યો છે. સાવરકુંડલા તાલુકાના થોરડી ગામ નજીક આવેલા ગૌશાળાના ગેટ નજીક બે સિંહો શિકારની શોધમાં આવી ચડ્યા હતા. જો કે વચ્ચે ગેટ હોવાને કારણે સિંહો ગૌશાળા અંદર પ્રવેશી શક્યા ન હતા, ત્યારે ગેટની અંદર બે શ્વાન હતા. તે દરમિયાન ગેટ પાસે જ સિંહ અને શ્વાન સામે સામે આવી ગયા હતા. સાવજોએ ત્રાડ પાડી છતાં શ્વાન ડરવાના બદલે હિંમતભેર સાવજોનો સામનો કર્યો હતો. એક તરફ બંને સાવજો ત્રાડ પાડી રહ્યા હતા તો બીજું બાજુ બે શ્વાન પણ હિંમતભેર મુકાબલો કરી રહ્યા હતા. જો કે ગેટ બંધ હોવાથી સાવજો શ્વાનનો શિકાર કરી શક્યા ન હતા અને ત્યાંથી ચાલ્યા ગયા હતા. Ashok Marmar, Hind T V news, Amreli.